મોટે ભાગે લોકો ટિકિટો તો ભેળી કરે છે, પણ એ ટિકિટો ચોંટાડી ચોંટાડીને ટિકિટોનો આલ્બમ બનાવે છે અને નીચે સાલ લખે કે આ સાલમાં આવી ટિકિટ હતી ને આ સાલમાં આવી ટિકિટ હતી. એનો કોઈ સર્જનાત્મક ઉપયોગ નથી કોઈ કરતા. જ્યારે અહીં આગળ રક્ષાબેને તો ટિકિટોને બહુ સરસ રીતે ગોઠવીને એનો સર્જનાત્મક ઉપયોગ કર્યો છે. આખે આખી ટિકિટો નથી મૂકી દીધી, પણ ટિકિટોના અમુક જ ભાગ બહુ વિચારી વિચારીને ગોઠવેલા છે. આ સૌથી પહેલું જે ફિગર છે એ રક્ષાબેને જ દોરેલું, પણ પછી બાકીના ફિગર્સ એ મારા પપ્પાએ દોર્યા છે અને એની ઉપર રક્ષાબેને ટિકિટ કામ કર્યું છે. જો આવી રેલવેની પણ ટિકિટ ત્યારે બહાર પડેલી. મોટે ભાગે તો ભારતના નકશાવાળી જ ટિકિટો ચલણમાં હતી, પણ ક્યારેક ક્યારેક આ પ્રકારની ટિકિટો પણ હતી ચલણમાં. જો તમને નજીકથી બતાવું, એટલા બધા જૂના આ ચિત્રો છે ને કે પીળા પડી ગયેલા, પછી ઓઇલ કલર બેકગ્રાઉન્ડમાં સફેદ લગાડીને એને ઉજળા કર્યા છે, એટલે ક્યાંક ક્યાંક તમને કલરના ધાબા દેખાશે. પણ વર્ષો જૂના ચિત્રો તો હવે કેવા થઈ ગયા હોય, ફાટું ફાટું થઈ રહેલા ચિત્રો છે આ. માંડ માંડ હવે સાચવીએ છીએ આ ચિત્રોને, બહુ જૂના છે, મારી ઉંમર જેટલા જૂના છે. તો ટિકિટોનો આ નવો જ પ્રયોગ તમને કેવો લાગ્યો જણાવજો. હવેના વિડીયોમાં બીજું ચિત્ર તમને બતાવીશ.